જાણીતી ગુરુકૃપા સેવા સંસ્થા દ્વારા અનોખો સેવા યજ્ઞ યોજવામાં આવ્યો હતો. બાલારામના જંગલમાં બાર માસ સુધી કીડીઓને અને અન્ય જીવજંતુઓને સહેલાઈથી ખોરાક મળી રહે તે હેતુથી કીડિયારું પૂરવાનું અભિયાન છેડ્યું હતું, જેમાં બસોથી વધુ ખાલી નારિયેળ ભેગા કરીને તેમાં દળેલી સાકરનું બુરું, ઘી, બાજરીનો લોટ, તલ અને ગોળ જેવી વસ્તુઓના મિશ્રણ થકી કીડીઓ માટે ખોરાક બનાવી કીડિયારું પૂરવામાં આવ્યું હતું. કીડીઓ માટે ખોરાક ભરેલા નારિયેળ ખાડા ખોદીને દાટવામાં આવ્યા હતા. આમ માનવજાત માટે તો લોકો ખાવા પીવા અને રહેવાની વ્યવસ્થા કરે છે, પરંતુ અબોલ જીવજંતુઓ માટે પણ કીડિયારું પૂરી જીવદયા પ્રેમીઓએ આદરેલા સેવા યજ્ઞને લોકોએ પણ બિરદાવ્યો હતો.
અત્યારે ચૈત્ર વૈશાખ મહિનો ચાલી રહ્યો છે અને ચૈત્ર વૈશાખ મહિનો એટલે કીડિયારો પૂરવાના દિવસો. આપ સૌ બધા જાણીએ છીએ કે મનુષ્ય માટે તો લોકો પાણીની પરબ બંધાવે છે અને બીજી સેવાકીય તેમના માટે કામો કરે છે, પણ જે પૃથ્વી ઉપરના જે જીવજંતુઓ હોય છે એમાં ખાસ કરીને કીડીઓ, એ કીડીઓ માટે જીવદયા પ્રેમીઓ સિવાય કોઈ કામ કરતું હોતું નથી. એટલે જનરલી મને એક વિચાર એવો આવ્યો કે કીડિયારો અને જીવજંતુઓ માટે પણ કંઈક કરવું જોઈએ. એટલે અમે બાજુમાં જે બણા બાલારામનું જે મન જંગલ આવેલું છે ત્યાં જઈ અને એમના જે કીડિયાનો જે ખોરાક હોય એ બાજરીનો લોટ છે, તલ છે, ઘી છે, સાકરનું બૂરું છે, આ બધી વસ્તુઓ મિક્સ કરી અને જે નાળિયેર આવે છે એ નાળિયેર લોકો પાણી પીને ફેંકી દેતા હોય છે, તેનો એ નાળિયેરના જે બોક્સ લઈ અને તેમાં એમ કે આ જે ખોરાક ભરી અને આગામી ચોમાસાના દિવસોમાં આ કીડીઓને અને બીજા જીવજંતુઓને સરળતાથી ખોરાક મળી રહે તે માટેનો અમે એક મારી સંસ્થા દ્વારા કાર્યક્રમ કર્યો હતો. અને આ મને વિશ્વાસ છે કે જે અમે આ કાર્યક્રમ કર્યો છે એ કીડિયારું પૂર્યું છે તે આગામી દિવસોમાં જીવજંતુઓ જે જંગલમાં છે એમાં ખાસ કરીને કીડીઓને સરળતાથી ખોરાક મળી રહેશે એવો મને વિશ્વાસ છે.
તો જામનગરમાં નાઘેડી પાટિયા પાસે કાર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો.